રાજકોટમાં ગત 22 ફેબ્રુઆરીના રોજ રેલનગર વિસ્તારમાં ઋષિવંશી સમાજ દ્વારા સર્વજ્ઞાતિ સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સમૂહ લગ્નના આયોજક chandresh chhatrola દ્વારા ગરીબ લોકો પાસેથી પૈસા લઈ છેતરપિંડી કરવામાં આવી હતી. જે બાદ સમગ્ર મામલો મીડિયા દ્વારા ઉજાગર કરતા રાજકોટ પોલીસ દ્વારા છેતરપિંડીનો ભોગ બનેલા નવવધુના લગ્ન કરાવી માનવતાનું ઉદાહરણ પૂરું પાડ્યું હતું. સાથે પોલીસે ઋષિવંશી સમાજના સમૂહ લગ્નના આયોજક ચંદ્રેશ છાત્રોલાને પકડવા ચક્રો ગતિમાન કર્યા હતા, જેમાં 3 મહિના બાદ આજરોજ સમૂહ લગ્નના આયોજક ચંદ્રેશ છાત્રોલાને પકડી પાડવામાં આવ્યો હતો. ત્યારે હાલ રાજકોટની પ્રદ્યુમન નગર પોલીસ દ્વારા સમૂહ લગ્નના આયોજક chandresh chhatrola આટલા સમયે ક્યાં ફરાર હતો, તેમજ છેતરપિંડીથી લીધેલા પૈસા ક્યાં રાખ્યા અને આ કૌભાંડમાં અન્ય કોણ લોકો સાથે છે, જેવા અનેક મુદ્દાઓ અંગે પોલીસે ઊંડાણપૂર્વક તપાસ શરૂ કરી છે.